S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
કોઈના દોષિત હોવા માત્રથી તેના ઘર પર Bulldozer ના ફેરવી શકાય, Supreme Court. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત કેટલાક રાજ્યોમાં આરોપીઓની સંપત્તિ પર પ્રશાસન દ્વારા Bulldozer ફેરવી દેવાના મામલા સામે આવતા આવતા હોય છે. આ સ્થિતિ વચ્ચે સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ અવલોકન કરતા જણાવ્યું હતું કે જો કોઈ વ્યક્તિ દોષિત હોય તો પણ ઘર તોડી ના શકાય. કોઈ માત્ર આરોપી છે તેના આધારે તેનું ઘર કેવી રીતે તોડી શકાય? જો તેને દોષિત ઠેરવવામાં આવ્યો હોય તો પણ કાયદા મુજબ જ કાર્યવાહી કરવાની હોય છે. આ સાથે જ સુપ્રીમ કોર્ટે એવી પણ સ્પષ્ટતા કરી કે અમે ગેરકાયદેસર બાંધકામ કે દબાણ કરવાનું સંરક્ષણ નથી કરી રહ્યા. સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ બી આર ગવઈ અને કે વી વિશ્વનાથનની બેન્ચે કેટલાક રાજ્યોમાં આરોપીઓ કે અપરાધીઓની સંપત્તિ પર Bulldozer ફેરવી દેવા સામે અરજી થઈ તેની સુનાવણી કરી હતી. જે દરમિયાન સોલિસિટર જનરલ તુષાર મહેતાએ ઉત્તર પ્રદેશ સરકાર વતી દલીલ કરી હતી કે ઉત્તર પ્રદેશ સરકાર માત્ર કોઈ આરોપી હોવાને કારણે જ તેની સંપત્તિ નથી તોડતી. રાજ્ય સરકાર મ્યુનિસિપલ કાયદાનું પાલન કરી ગેરકાયદેસર સંપત્તિ હટાવવાની કામગીરી કરી રહી છે. કોઈ આરોપી અપરાધમાં સામેલ છે માત્ર તેવા કારણોથી તેની સંપત્તિ તોડવામાં નથી આવી રહી. બાદમાં સુપ્રીમની બેન્ચે કહ્યું કે જો તમે આ નિર્ણય લીધો હોય તો અમે તેને રેકોર્ડમાં લઈશું અને તમામ રાજ્યોને આ મામલે ગાઈડલાઈન પણ જાહેર કરીશું. અમે કોઈપણ પ્રકારના ગેરકાયદેસર દબાણ કરવાનું સમર્થન નથી કરી રહ્યા. રોડ પર કોઈપણ ધાર્મિક કાર્ય માટે બાંધકામ કરીને દબાણ કરવામાં આવ્યું હોય તે પણ નહીં ચલાવી લઈએ. એક અરજદાર વતી હાજર વરિષ્ઠ વકીલ દુષ્યંત દવેએ કહ્યું કે હાલ તમામ રાજ્યોને Bulldozer ન્યાય કરવા લાગ્યા છે, જેને રોકવાની જરૂર છે. બાદમાં સુપ્રીમની બેન્ચે કહ્યું કે અમે સમગ્ર દેશ માટે ચોક્કસ ગાઈડલાઈન જાહેર કરીશું. તમામ પક્ષોની પાસેથી સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન માટેના અભિપ્રાયો મંગાવ્યા હતા. આ મામલે સત્તર સપ્ટેમ્બરના રોજ વધુ સુનાવણી રાખવામાં આવી છે. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, દિલ્હીમાં આરોપીઓની સંપત્તિ ગેરકાયદેસર હોવાના દાવા સાથે Bulldozer થી તેને તોડી પાડવાના મામલાને લઈને સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. ત્યારે સુપ્રીમ કોર્ટે આ પ્રકારનું અવલોકન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.